નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર નવાના નવા જીરાના ફિલ્ડની મુલાકાતે, એક નવા ખેડૂતની મુલાકાતે, જે વિનુભાઈ કથિરિયા ગામ રાંઢિયા એવા ફાર્મરની મુલાકાતે આવ્યા છીએ. ત્યારે આ જીરું જે છે તમે જોઈ રહ્યા છો એની અંદર પિયત હવે આપવું કે ન આપવું એની વિઝિટ ઉપર અમે આવ્યા હતા. એ ફાઇનલ કરવું કે ભાઈ આ પી આ જીરાને પિયત આપવું કે ન આપવું, એટલા માટે અમે જ્યારે વિનુભાઈની મુલા જીરાના મુલાકાતે આવ્યા છીએ ત્યારે આપણે વિનુભાઈ પાસેથી જ જાણશું કે આની અંદર શું શું માવજત કરેલી છે અને કોની આની અંદર ટ્રીટમેન્ટ લીધેલી છે. ખેડૂત મિત્રો, જો વાત કરવામાં આવે આ જીરાની, તો આ જીરું હવે આ ત્યાસી દિવસ એટલે કે એંસીની ઉપર ત્રણ દિવસનું આ જીરું થઈ ચૂક્યું છે. ત્યારે હવે આ જીરાને અમારે પિયત આપવાની ગણતરી નથી, પણ આ જે તમે ઉપર જે અત્યારે જે કાચી વરિયાળી જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, એને પકવવા માટે શું કરવું એની ટ્રીટમેન્ટ હવે અમે પછી લેવાના છીએ. તો આની ઉપર ઉપરથી અમે એવા મોલિક્યુલો આપશું કે જેથી કરીને જે આ ઉપરનો જે માળ, ત્રીજો માળ જે બંધાણો છે એ છે ને કાચો ન વણાઈ જાય. અને જે ઉપરથી હવે આપણે વાતાવરણની વાત છે, જે દિવસનું તાપમાન ઊંચું જાય છે અને જે અત્યારે મિશ્ર ઋતુ છે, જે રાતના ઠંડી ઠંડી પડે છે અને દિવસનું તાપમાન તેત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધી જતું રહે છે, તો આના માટે શું કરવું એના માટે અમે હવે આગળના સ્પ્રેની વાત કરશું. ત્યાર પહેલાં આપણે વિનુભાઈનો પરિચય લઈ અને આપણે એમના મોબાઈલ નંબર પણ જાણશું કે જેથી કરીને આ જે જીરું બન્યું છે આની અંદર એક પણ છોડવો ક્યાંય બગાડ નથી. આ જે વિનુભાઈ, તમારું આખું નામ બોલી દઈ દેજો.
વિનુભાઈ લાલજીભાઈ કથિરિયા, રાંઢિયા.
તમારો મોબાઈલ નંબર બોલી જાજો.
પંચાણું ત્રણ બોતેર નવ્વાણું એક બાવીસ.
સરસ, પ્રગતિશીલ ખેડૂત છે અને સારામાં સારું જીરાનો પાક પકવેલ છે. ખેડૂત મિત્રો, આની અંદર જ્યારે આપણે વાત કરીએ બિયારણથી લઈ, પાયાના ખાતરથી લઈ, પિયત વ્યવસ્થાપન લઈ, પોષણ વ્યવસ્થાપન લઈ અને ફંજીસાઇડના સ્પ્રે શીખે, જે દવા, ખાતર અને બિયારણ સંપૂર્ણ અમારી દેખરેખ નીચે આ પ્લોટ તૈયાર થયેલો છે. વિનુભાઈ, આ જે છે તમારે કયા એગ્રોની નીચે તમે દેખરેખ રાખી અને આ પ્લોટની તમે બનાવ્યો છે?
રામદેવ એગ્રોની એની એની દવા એની વાપરી બધી, ખાતર એની પાસેથી લઈને વાપર્યું.
અને આ બિયારણ આનું?
બિયારણ એ ત્યાંથી લીધેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, અમારી પેઢીનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ. ખેડૂત મિત્રો, આ જે બિયારણ જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ વેરાયટી છે જીરાની મંતવ્ય જીરો નવ નંબર, જે ખાસ અત્યારે ફૂટવાળી વેરાયટી છે અને જ્યારે નેવું પંચાણુંથી સો દિવસે પાકતી આ વેરાયટી છે. આજે ત્યાસી દિવસનો આ જે ફિલ્ડ થઈ ચૂક્યું છે ખેડૂત મિત્રો, બે માળ તૈયાર થઈ ગયા છે અને ઉપરનો માળ જે છે એ જે લીલી વરિયાળી દેખાય છે એના માટે અત્યારે ઉપરથી આપણે જો સ્પ્રેની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આને તેર જીરો પિસ્તાલીસ અથવા એની તેર જીરો પિસ્તાલીસ અથવા તો જીરો જીરો પચાસ, આ બંનેમાંથી વોટર સોલ્યુબલ ગ્રેડ લઈ અથવા તો પ્રવાહી સ્વરૂપે પણ આની અંદર જે જેની અંદર પોટાશ આવતો હોય એવો ગ્રેડ લઈ અને એમની સાથે પીજીઆર પ્રોડક્ટ જે હવે અત્યારે જે વાતાવરણની ઇફેક્ટ એના પર ન પડે એટલા માટે આની અંદર બ્લેક ગોલ્ડનો અમારે રાઉન્ડ આપવાનો છે. અને ખેડૂત મિત્રો, આની અંદર પાયાના ખાતરથી લઈ પછી જ્યારે પિયત વ્યવસ્થાપન, જે પિયત સાથે ગમે તે ખાતર પાયા હોય અથવા તો ફૂગનાશક પાયા હોય એ પણ, અને ખેડૂત મિત્રો ઉપરથી જે સ્પ્રે લીધેલા હોય જેની અંદર પણ વોટર સોલ્યુબલ વાપરેલા હોય, પ્રવાહી ગ્રેડ વાપરેલા હોય અથવા તો ફંજીસાઇડ વાપરેલા હોય અથવા તો કીટકનાશક વાપરેલા હોય ખેડૂત મિત્રો, તો આ બધા જની ટ્રીટમેન્ટ અમે અમે આપેલી છે. અને આ રવિ સિઝનની જો જીરાની એકની વાત કરીએ તો ખેડૂત મિત્રો અમારી અમારી નીચે આ સિત્તેરથી એંસી આવા પ્લોટ જે છે અમારી સાથે જે જોડાયેલા છે, જે અમારી માહિતીને અમારી સલાહ મુજબ હાલે છે. ખેડૂત મિત્રો, આ જોવાનું એ છે કે જ્યારે અમે આની અંદર કોમ્બિનેશનના છંટકાવ કરાવતા હોઈએ છીએ ત્યારે ક્યાંય ને ક્યાંય સુકારાને પણ અમે જ્યારે આવતો હોય છે તો એને અટકાવી દઈએ છીએ, કારણ કે સારામાં સારા મોલિક્યુલો આની અંદર ખેડૂતો વાપરતા હોય છે અને ખેડૂતો પણ જીગર રાખી અને સાહસ કરી અને મહેનત કરી અને આ ખર્ચા અને મહેનત કરતા હોય છે. જ્યારે આ હવે પાક ઉપર આ પ્લોટ છે ત્યારે કહેવાનો મતલબ એવો હતો કે આવા સિત્તેરથી એંસી પ્લોટ જે છે અમે જીરાના સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. એની અંદર બેથી ચાર પ્લોટ એવા પણ હશે કે જેની અંદર ધાણા આગળ થઈ ગયેલા હોય અથવા તો જીરું આગળ થઈ ગયેલું હોય, જેના પરિણામો આપણને સાઠથી સિત્તેરથી એંસી ટકા જેવા મળેલા હોય. પણ મોટા ભાગના એટલે કે જ્યારે પંચોતેર જેવા પ્લોટ તો એની અંદર એવા છે કે જેની અંદર આપણને સોએ સો ટકા પરિણામ મળે છે. આ જે પ્લોટો છે એની અંદર દસથી માંડી અને ચૌદથી પંદર મણ સુધીના ઉતારા આવશે એવો અમને આની અંદર વિશ્વાસ છે. અને આ જોતા એવું લાગે છે આ પ્લોટ કે આની અંદર બાર મણની આસપાસ આ જીરાનો ઉતારો રહેવો જોઈએ. ખેડૂત મિત્રો, આપણે વિનુભાઈની પાસેથી જ જાણશું કે આની અંદર તમને જે સ્પ્રે કરાવેલા છે, આ જે પ્લોટ તૈયાર કરાવેલો છે એનાથી સંતોષ છે કે કેમ? વિનુભાઈ, તમને કેમ લાગે છે આની અંદર આપણે બધા ખાતરો વાપર્યા છે, દવા વાપરી, બધાનું રિઝલ્ટ મળતું હતું કે કેમ થતું હતું?
ના ના ના, રિઝલ્ટ મળતું હતું. હા, એનું એટલે જ જીરું એવું થયું ને એના.
હા, બરાબર. પછી તમારા જાયુભાઈઓને જે મિત્રોની અંદર જે જીરા વાવેલા છે તો એની કરતાં તમારે સારું છે, કંઈક અલગ છે કે કેમ છે?
હા હા, નહીં, એની કરતાં સારું છે. એ બીજા બધા કરતાં સારું જીરું છે આપણું.
બરાબર છે,
બીજાને બે હુકાણા છે, આપણે ક્યાંય હુકાણું નથી નથી.
આપણે ક્યાંય હુકાણું નથી. ખેડૂત મિત્રો, આપણે એટલા માટે હવે તો આ જીરાનો પાક પાકી ગયો છે, પણ તમને આ માહિતી શેર એટલા માટે અમે કરતા હોઈએ છીએ કે ખેડૂત મિત્રો જો ક્યાંય ને ક્યાંય સમજી વિચારીને સારા મોલિક્યુલો વાપરવામાં આવે, સારા સમયે ગ્રેડો આપવામાં આવે અને પાકની અવસ્થા પ્રમાણે જો આપણે કંઈ ને કાંઈ સારી વસ્તુ વાપરીએ તો ખેડૂત મિત્રો સારામાં સારા પરિણામ મળતા હોય છે. આ હતી આજની વાત. ખેડૂત મિત્રો, અમે આવા ને આવા પ્લોટની હજી પણ મુલાકાત એટલા માટે લઈએ છીએ કારણ કે ખાસ અમને પણ આની અંદર આટલા દિવસે શું કરવું જોઈએ એનો કાંઈક અનુભવ થાય, અમને કાંઈક શીખવા મળે અને ખેડૂતને સારી માહિતી મળે એવા હેતુસર જ્યારે પાક પાકી જતો હોય છે ત્યારે પણ અમે ખેડૂતની મુલાકાત ચાલુ રાખીએ છીએ. ખેડૂત મિત્રો, આ માહિતી આ વાત જો તમને આ સારી લાગે તો અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને આવી માહિતી પણ અન્ય ખેડૂત મિત્રોને મળતી રહે. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક આપી દેજો. રજા આપશો. નમસ્કાર.